સવા ગામ નજીક આવેલ કારખાનામાં મજૂરના સાત બાળકોને ઝાડા ઉલટીની અસર થઈ હતી. બાળકોની તબિયત ખરાબ થતા તેમને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમાંથી ચાર બાળકનું મોત થયું હોવાની માહિતી મળી છે. આ ઘટના બાદ rajkot જિલ્લા કલેક્ટર ઉપલેટા ખાતે દોડી પહોંચ્યા હતા અને સમગ્ર બાબતને લઈને વિવિધ ટીમ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ અને પૂછપરછ શરૂ કરવામાં આવી હતી. સ્થાનિક લોકો દ્વારા ચાર બાળકોના મોત થયા હોવાની માહિતી મળી છે, જ્યારે કલેક્ટર હજુ સુધી માહિતી કોઈક ચોક્કસ આપી રહ્યા નથી. જિલ્લા કલેક્ટર પ્રભાવ જોશીએ જણાવ્યું કે જવાબદારો સામે કડક પગલાં લેવામાં આવશે. વધુમાં તેમણે જણાવ્યું કે આ બાળકો ત્રણ અલગ અલગ કારખાનામાં રહે છે, જ્યાં આ ઘટના બની છે. તેમનું કહેવું છે કે બાળકોની તબિયત ખરાબ થવાનું કારણ પીવાનું પાણી હોઈ શકે છે. ઉત્તમ ડોક્ટરોની ટીમને અહીં બોલાવવામાં આવ્યા છે. હાલ ચોક્કસ કારણની તપાસ કરવામાં આવી રહી છે.